મનુષ્યમાં અને બીજી બધી યોનિમાં આત્મા તો સરખો જ છે, પરંતુ તફાવત એટલો છે, ઘણા હોના લેમ છે, ઘણા બસોના લેમ છે, ઘણા ઓલા ટીમટીમિયા છે. એમ આ મનુષ્ય અવતાર છે એ શ્રેષ્ઠ બલ્બ છે, સારામાં સારો આ આ લેમ્પ છે જે સારામાં સારો પ્રકાશ આપી શકે છે. બાકી આત્મા તો આમાં જ એવો છે, એવો જ બીજા કીડા મકોડામાં છે, ફેરફાર નથી, શરીર ફેરફાર છે ખાલી. તમે જુઓ ખાલી એટલું કહો મને, જો આ આ લેમ્પ છે, આ લેમ્પ છે, આ લેમ્પ છે, આ આ માઇક્રોફોન, આ બધા સ્પીકર ચાલે છે, આ બધાના માટે શું અલગ અલગ વાયર આપ્યા? વીજળી તો એક જ સરખી જાય છે, પણ બધા પોતે પોતપોતાની કેપેસિટી પ્રમાણે બધું પ્રકાશિત કરી રહ્યું છે. એમ જેટલા જીવ છે એ બધા જીવની અંદર આત્મા તો એક જ સરખો દોડ્યો જાય છે, બસ ખાલી પ્રકાશે છે એટલા જે હોના, બસોના, પાંચસોના અને જીરો લેમ છે એ પ્રમાણે. તો આપણને પરમાત્માએ આ મનુષ્ય શ્રેષ્ઠ અવતાર આપ્યો કે જે ચૈતન્ય વિશેષ રૂપે પ્રકાશિત છે, પ્રભુને પામી જવા માટે આ મનુષ્ય ભગવાનને પ્રેમ કરી શકે છે, અને પ્રેમ થાય તો જ પ્રભુ પ્રગટે, નહીં તો પ્રભુ આવે નહીં.